તો જય માતાજી મિત્રો, આપણે આ છે ખેતરમાં અઠવાડિયે એક દાડો. હવે જોઈએ, જો ખાલી ઘઉં જેવા પડી ગયા, પાયા ને તે એટલે પડી ગયા. અને તો હું દોણો તો થઈ ગયો, થઈ ગયો, હું ખાઈ ગયો ને ખાઈ ગયો. અરે આપણા ઘઉં, અરે ના બધા બસ પેલા ઘઉં આપણા જ છે. તો ઈકન જઈએ હવે. અરે બીજા ઘઉં આ કમ્પ્લીટ ઊભા જ છે બધા. હવે બતાવીએ અજમો તમને. આપણો અજમો રાયડો. તો પહેલાં અજમો જુઓ કે રાયડો જુઓ? તો અજમો જોઈએ પહેલાં. એ અજમા ક્ષેત્રમાં આવી ગયા આપણે. એટલે ને અરે અજમો આપણો આખા ક્ષેત્રમાં અજમો જ્ઞાન જ્ઞાનો જ છે બધો હજી તો. જુઓ ખાલી. તો હવે જઈએ રાયડો જુઓ. જુઓ ખાલી આ રાયડો આપણો બતાવીએ હવે અંદર જઈને ઠેઠ છે ને રાયડો કમ્પ્લીટ સુકાઈ ગયો. 2-3 દાડામાં વાટવાનો હવે, એટલે વાટીએ. રાયડામાં પાછો લસકોય. કવન ખેતરે જઈએ આપણે. હવે પૂંખ પાળવા ઘઉં લઈ જવાના એ જોઈએ ચેવા હી ઘઉં અને લઈ જઈએ થોડા. હાલો તો બતાવું તમને. ચિયા ઘઉંમાંથી ચિયા ક્ષેત્રમાંથી લઈએ જોઈએ હવે. જે હારા હોય એમાંથી લઈ જઈએ થોડા. આ રહ્યા હી આપણા ઘઉં, એક આ રહ્યા છે અને એક પેલા બે જ છે અને પેલું ત્રીજું એ રહ્યું છે. ચોથું ઠેડું આમ હા આખું અજમાના બાજુમાં. અને આ મકા રહ્યું તો ખાલી એમને પડતર આમ પેલી સાઈડ જોઈએ આપણું. તો આ જુઓ ખાલી બધા ઘઉં ભાજી જાય, હું પૂંખ પાળા લઈ જાય. જુઓ ને બધું ભાજી ગયું યાર. તાણ શું કરવાનું, દુખવાય પડ્યું બધું. હારા જોઈને માંથી લઈ જઈએ જેટલા નીકળી એટલા હારા હારા. આ તો હજી પાછા જ નહીં જુઓ. તો લઈ જઈએ હારા હારા, બતાવીએ તમને પૂંખ કેવી રીતે પાડવાનો હોય. તો જો ખાલી આપણે પૂંખ પાળા ઘઉં લઈ લીધા હાર્યા. હવે જઈએ ઘરે. તો પાણી આવી ગયું હોય ચોકથી. જુઓ શું કરવાનું હવે, તૂટી ગયો નળ થોડો એટલે પાણી હેડી જ આવે અહીંથી. તો ઘર સાઈડ જઈએ હવે. આટલા તો ચાલી રહે, નહીં ચાલી રહે. હવે અજમાન ક્ષેત્રમાં થઈને ઘરે જઈએ. જુઓ ખાલી પેલા હમમાં દેખાય ને એ આપણા જ કહું.